દોસ્તો, અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ vijay rupani સહિત 300થી વધારે લોકોનું નિધન થયું હતું. ત્યારબાદ સમાચારો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યા હતા. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં તમને જાણીને નવાઈ લાગશે કે આખરે વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની એટલે કે અંજલિબેન રૂપાણી કોની સાથે રહેવાના છે. કારણ કે અચાનક વિજયભાઈ રૂપાણીના ડેથ થતાની સાથે જ એમનો દીકરો અમેરિકામાં રહીને અભ્યાસ કરી રહ્યો હતો, એ વૃષભ રૂપાણી પણ એમના પિતાના અવસાનની જાણ થતાં જ તે પહોંચી આવે છે. તો એમની દીકરીની વાત કરવામાં આવે તો દીકરી રાધિકા રૂપાણી છે એ લંડનમાં રહીને અભ્યાસ કરી રહી હતી. ત્યારે આ વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની પણ લંડનમાં જ હતા ત્યારે આ ઘટના બની. ત્યારે હવે લોકોના સવાલો એવા ઉઠી રહ્યા છે કે આખરે હવે વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની કોની સાથે રહેશે? તો દોસ્તો, શું તમે જાણવા માંગો છો કે આખરે હવે આ નિર્ણય કોણ અને કેવી રીતે લેવામાં આવ્યો છે? તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આ ચેનલમાં આગળ વધીએ તે પહેલાં, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં કમેન્ટ બોક્સના માધ્યમથી 300થી વધારે જે દિવંગત આત્માઓ છે એમના આત્માને શાંતિ માટે આપ કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ અવશ્ય લખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. દોસ્તો, સૌથી પહેલાં વાત કરીએ તો વિજયભાઈ રૂપાણી કે જેઓ એક એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સહિત સંવેદનશીલ વ્યક્તિત્વ હતા. એમના પરિવારમાં દરેક લોકો એમને ખૂબ પ્રેમ કરતા હતા, ચાહે એમનો દીકરો ઋષભ રૂપાણી હોય કે પછી દીકરી રાધિકા રૂપાણી હોય. દીકરી રાધિકાને મળવા માટે જ્યારે vijay rupani જઈ રહ્યા હતા ત્યારે લંડન જનારું એ પ્લેન 3 મિનિટની અંદર જ ક્રેશ થતાની સાથે જ 300થી વધારે લોકો હોમાઈ ગયા, જેમાં વિજયભાઈ રૂપાણીનું પણ અવસાન થયું. ત્યારે દીકરી અને એમના વાઇફ એટલે કે એમની દીકરી રાધિકા રૂપાણી અને એમના વાઇફ અંજલિબેન રૂપાણી એ લંડનની ધરતી પર વિજયભાઈ રૂપાણીની રાહત જોતા રહ્યા, પરંતુ તેઓ ક્યારેય ન આવી શક્યા. ત્યારે આ રુદન ખૂબ આકરું હતું. પરિવાર પર આવી પડેલી આ દુઃખની ઘડી ખૂબ આભ તૂટી પડ્યું હોય એવું લાગી રહ્યું હતું. એવા સમયમાં હવે તમને જણાવી દઈએ કે વિજયભાઈ રૂપાણીના બે સંતાનો છે, જેમાં એક દીકરો અને એક દીકરી છે. દીકરો અમેરિકામાં રહે છે જ્યારે દીકરી લંડનમાં રહે છે. બંનેમાંથી કોઈની પણ સાથે એમના મમ્મી એટલે કે અંજલિબેન રૂપાણી રહી શકે છે. હવે જ્યારે વિજયભાઈ રૂપાણી આપણી વચ્ચે નથી ત્યારે હવે અંજલિબેન રૂપાણી જે છે એ ભારતમાં નહીં પરંતુ વિદેશમાં રહી શકે છે એવી શક્યતાઓ અને અહેવાલો મુજબ માહિતી સામે આવી રહી છે. કારણ કે દીકરો વૃષભ રૂપાણી જે અમેરિકામાં સેટલ છે, અમેરિકામાં રહીને જ પોતાનો અભ્યાસ કરે છે અને જે કાંઈ એમનું દાંપત્ય જીવન છે અમેરિકામાં જ તેઓ જીવી રહ્યા છે. ત્યારે વિજયભાઈ રૂપાણીના અચાનક અવસાન થતાની સાથે જ સમગ્ર જે કાંઈ પણ ગુજરાત રાજ્ય હોય કે રાજકોટ શહેર હોય કે પછી એમનો પરિવાર હોય, ઘેરા શોકમાં સૌ ડૂબી ગયા છે. કારણ કે કોઈ કલ્પના ન કરી હોય એવી ઘટના જ્યારે ગણતરીની મિનિટોમાં બની ગઈ ત્યારે આ ઘટનાની નોંધ નરેન્દ્ર મોદીએ પણ લીધી છે અને એમના પરિવારને સાંત્વના પાઠવવા માટે નરેન્દ્ર મોદી પણ પહોંચી ગયા હતા. નરેન્દ્ર મોદી હંમેશા દરેક વ્યક્તિ અને એમના નેતાઓ છે એમના પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા હોય છે. ત્યારે આ અંજલિબેન રૂપાણી જે વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની છે એમને પણ મળ્યા હતા અને સાંત્વના પાઠવી હતી. જૂની યાદો જે વિજયભાઈ રૂપાણી સાથેની એમની હતી એ યાદોને પણ એમણે તાજી કરી હતી, યાદોને વાગોળી હતી અને ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે એમ તમને જણાવી દઈએ કે એમની દીકરી રાધિકા રૂપાણી જે છે એમની સાથે એમની માતા રહી શકે છે, જે લંડનની ધરતી પર રહે છે. ત્યારે લંડનમાં જ એઓ અભ્યાસ કરે છે, એમનું દાંપત્ય જીવન પણ લંડનમાં જ પસાર કરી રહ્યા છે. ત્યારે એવા સમયે જ્યારે અચાનક ઋષભ રૂપાણી જ્યારે અમેરિકાથી દોડી આવ્યો અને એમના જે કાંઈ પણ બહેન છે એટલે કે રાધિકા રૂપાણી જે લંડનની ધરતી ઉપરથી દોડી આવ્યા અને વિજયભાઈ રૂપાણીની વિધિ સંપન્ન કરી. ત્યારબાદ અનેક તસવીરો શોકસભાની હોય કે પછી અંતિમ વિધિની હોય, તમામ તસવીરો તમે જોઈ છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરી છે, માટે આશા રાખીએ છીએ તમને આજનો આ વિડીયો ગમ્યો હશે. જો દોસ્તો હજુ સુધી આપે શ્રદ્ધાંજલિ ન પાઠવી હોય તો ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં. વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા દરેક ગ્રુપમાં તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.